નમસ્કાર દર્શક મિત્રો, હું જીગર દેવાણી આપ સૌનું સ્વાગત કરું છું ચર્ચા છડે ચોકમાં. દર્શક મિત્રો, મ્યુનિસિપાલિટીએ છેલ્લા ત્રણ મહિનામાં વિવિધ હેસ હોટલ તથા રેસ્ટોરન્ટ ત્યાં ભોજનમાંથી જીવાત અને સાથે સાથે ખીલ્લી વંદો નીકાળ્યા હોય તેવા એકમોની વાત સામે આવી છે. આપણે સૌ જોયું કે મોટી બ્રાન્ડેડ રેસ્ટોરન્ટની અગર આપણે વાત કરવામાં આવે તો તમામ જગ્યાએ અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. માત્ર એવું નથી કોઈ એક શહેર કે કોઈ એક જિલ્લાની વાત છે, ગુજરાતમાં લગભગ ચારે બાજુ તમે અલગ અલગ વિઝ્યુઅલ્સ થકી પણ જોયું હશે કે જ્યાં ક્યારેક વંદો નીકળે, ક્યાંક ગરોળી નીકળે, ક્યાંક કોઈ કૂડા કચરા નીકળે, ક્યાંક ખીલ્લી, ક્યાંક સોય, અલગ અલગ ઘટનાઓ સામે આવે છે. લોકો આ પ્રકારની ઘટનાઓથી દૂર રહેવા માટે સારી રેસ્ટોરન્ટ, સારી હોટેલ, બ્રાન્ડેડ હોટેલ રેસ્ટોરન્ટ તરફ વધતા હોય છે. પણ છેલ્લા કેટલાક સમયમાં એ તમામ સારી જગ્યા, હું બ્રાન્ડના નામ અત્યારે નહીં કહું, પણ એ તમામ જગ્યાથી આવી ઘટનાઓ સામે આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું કોઈ તપાસ નહીં થતી હોય? શું કોઈ ધ્યાન નહીં આપવામાં આવતું હોય? જવાબદારી કોની? ત્યારે આજે આપણે ચર્ચા કરીશું. ખૂબ જ ગંભીર આ મુદ્દો છે દર્શક મિત્રો. ચર્ચા છડે ચોક હંમેશા એવા તમામ વિષયો સાથે આપણી સમક્ષ હાજર થયું છે જે સીધી કે આડકતરી રીતે આપણે સ્પર્શે તો છે જ, પરંતુ જેના માટે આપ પણ હંમેશા ચાહો છો કે મીડિયા ચોથી જાગીરના ભાગરૂપે, સામાજિક જવાબદારીના ભાગરૂપે એને લઈને અવાજ ઉઠાવે અને કંઈક એ આખી ઘટનાનો કોઈક સારો ઉકેલ લાવે. ત્યારે આજે ચર્ચા કરીશું કે આ ઘટના ક્યાં, ક્યારે, કેટલી વાર થઈ અને શું ધ્યાન રાખવાની આવશ્યકતા છે. તો મ્યુનિસિપાલિટીએ છેલ્લા ત્રણ મહિનામાં જે રીતે વિવિધ હોટેલ રેસ્ટોરન્ટના ભોજનમાંથી જીવાત, ખિલ્લી, વંદો નીકાળ્યો હોય તેવા એકમો સામે કાર્યવાહી કરી. તપાસ દરમિયાન ત્યાં ગંદકી જોવા મળી ત્યારે વોટ્સઅપ અને સીઆરએસએસ દ્વારા મળેલી ફરિયાદને આધારે કાર્યવાહી કરાઈ છે. ફૂડ વિભાગની તપાસમાં ફ્રીજમાંથી વંદો નીકળી આવતા કિચનમાં ગંદકી મળી આવેલ, કેકમાંથી વંદો નીકળવા સહિતની ગેરરીતિ પણ પકડાઈ હતી. ત્યારે તમામ રેસ્ટોરન્ટ કે ખાદ્ય પદાર્થ વેચતા માલિકોએ પોતે સાવચેતી રાખીને ધંધો કરવાનો હોય છે, જેની જગ્યાએ એ લોકો બેદરકારી રાખીને કામગીરી કરતા હોવાને લીધે ગંદકી જોવા મળતી હોય છે. હાલની વાત કરીએ તો ચોવીસ એકમ સીલ કરવામાં આવ્યા છે. રિપોર્ટ ન આવે ત્યાં સુધી છ ને ક્લોઝર નોટિસ પણ અપાઈ છે. છેલ્લા ત્રણ મહિનામાં લગભગ ત્રીસ રેસ્ટોરન્ટના ભોજનમાંથી જીવાત વંદો નીકળ્યા અને ક્લોઝરની કાર્યવાહી કરી હતી, જેમાંથી ચોવીસ જગ્યા સીલ કરવામાં આવી અને છ જગ્યા પર જ્યાં સુધી સેમ્પલનું પરિણામ ન આવે ત્યાં સુધી ક્લોઝર નોટિસ અપાઈ હતી. દસ હજારથી પચાસ હજાર સુધીનો દંડ ફટકારાય છે. મ્યુનિસિપાલિટીના ફૂડ વિભાગ સીલ મારતા અઠવાડિયા પછી દંડ ભરી સીલ ખોલી આપવામાં આવે છે, જેમાં લોકોએ દંડ ભરી પોતાનો જપ્તી કરી હતી. ત્યારે ત્રીસ જગ્યા પર સીલ અને થયેલ સામાન છોડાવી જતા હોય છે. ત્યારે સ્વાદની આ શુદ્ધતા પર અનેક સવાલ અહીંયા ઉભા થઈ રહ્યા છે. ચોવીસ એકમ સીલ જે રીતે કરાયા, હાલ તો રિપોર્ટ ના આવે ત્યાં સુધી છ અને ક્લોઝર નોટિસ પણ અપાઈ છે, પરંતુ ખૂબ ગંભીર ઘટના કહી શકાય.
એક બે વાર નહીં, અનેકવાર આ ઘટનાઓ સામે આવી છે. દસ હજારથી પચાસ હજાર સુધીનો દંડ પણ ફટકારાયો છે. વોટ્સએપ અને સીસીઆરએસ દ્વારા મળેલ ફરિયાદના આધારે કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ આપણે આજે સમજવાની કોશિશ કરીશું કે આજે કઈ જગ્યાએ ઘટના ઘટી. હું પીસીઆરને કહીશ કે જે આજની જ ઘટના છે તેને લઈને એ તમામ વિઝ્યુઅલ્સ આપણી સમક્ષ મૂકે અને જે રીતે આપણે આ કોશિશ કરી રહ્યા છે સમજવાની, આપણા ટીવી સ્ક્રીન પર પણ આપ દ્રશ્યો જોઈ શકો છો. આણંદની જાણીતી હોટેલનો આ વિડીયો વાયરલ થયો છે. પિઝામાંથી માખી અને વાળ નીકળ્યો છે. હોટેલના ખોરાકમાં નિષ્કાળજીનો ગ્રાહકે વિડીયો ઉતાર્યો અને ગ્રાહકે માખી અને વાળ અંગે હોટેલ કર્મીનું ધ્યાન પણ દોર્યું. ફૂડ સેફ્ટી અને ગુણવત્તા પર મોટી કાર્યવાહી કરતી આણંદ મનપા શું પગલાં ભરશે, આ પણ સવાલ થાય છે. ત્યારે આણંદની મોટી હોટેલ પર શું મનપા કેવી કાર્યવાહી કરશે એ પણ એક અગત્યનો સવાલ છે. ટીવી થર્ટીન ગુજરાતી આ વાયરલ વિડીયોની પુષ્ટિ તો નથી કરતું, પરંતુ જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, આ પહેલી વાર આ થયું હોય એવું નથી. આપણે ગ્રાફિક્સના માધ્યમ તથા સવાલ છેડે ચોકના માધ્યમથી પણ અત્યારે સમજવાની કોશિશ કરીશું. આ મુદ્દો ખૂબ જ ગંભીર છે. સ્વાદની શુદ્ધતા પર જે રીતે આ સવાલ ઊભા થઈ રહ્યા છે, સ્વાભાવિક રીતે ચોવીસ એકમો તાત્કાલિક ધોરણે સીલ પણ કરી દેવામાં આવ્યા છે. જે રીતે એક બાદ એક આવી ઘટનાઓ સામે આવી રહી છે, હાલ તો રિપોર્ટ ન આવે ત્યાં સુધી છ ને ક્લોઝર નોટિસ પણ આપી દેવામાં આવી છે. છેલ્લા ત્રણ જ મહિનાની અગર વાત કરીએ તો ગંભીર ઘટના, ગંભીર આંકડાકીય માહિતી, જેમાં ત્રીસ રેસ્ટોરન્ટના ભોજનમાંથી જીવાત અને વંદો નીકળ્યા હોવાની પણ વાત સામે આવી છે. આમ કહી શકાય કે ખૂબ જ ગંભીર આ વાત થઈ ગઈ છે. હાલ તો દસ હજારથી પચાસ હજાર સુધીનો દંડ પણ ફટકારાયો છે, પરંતુ શું આ સીમિત છે? શું આનાથી કાર્યવાહી, આ પ્રકારની દંડાત્મક કાર્યવાહીથી કોઈ ફેરફાર પડશે એ પણ સવાલ છે. વોટ્સઅપ દ્વારા ફરિયાદના આધારે કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. હવે સવાલ છડે ચોકના માધ્યમથી પણ આપણે સમજી લઈએ. અનેક મુખ્ય સવાલો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. સૌથી પહેલો સવાલ, ભવિષ્યમાં ખાદ્ય સુરક્ષા ધોરણોનું પાલન કેવી રીતે થાય તેની ખાતરી નગરપાલિકા કરશે કે કેમ? વારંવાર આ ઘટનાઓ ઘટી રહી છે ત્યારે સૌથી પહેલો આ સવાલ અગત્યનો છે. ત્યારબાદ ખાદ્ય સુરક્ષા નિયમોનું નિરીક્ષણ અને અમલીકરણ કરવાની યોજના શું છે એ પણ સૌથી મોટો સવાલ છે. સાથે સાથે શું ખાદ્ય વિક્રેતાઓ માટે સ્વચ્છતા અંગે કોઈ શૈક્ષણિક કાર્યક્રમો છે કે કેમ, આ પણ એક અગત્યનો સવાલ છે. ફરિયાદોની ચકાસણી અને કાર્યવાહી કેવી રીતે કરવામાં આવે છે આ પણ એક સવાલ છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે કે આ કાર્યવાહી બાદ પણ તેનું પુનરાવર્તન થઈ રહ્યું છે. ત્યારે દંડની રકમ નક્કી કરવા માટેના માપદંડ શું છે એ સમજીશું. ફરીથી ખુલતા પહેલા સીલબંધ વસ્તુઓનો કેવી રીતે વ્યવહાર કરવામાં આવે છે એ જાણવું પણ જરૂરી છે. આ બાજુ ખાદ્ય સુરક્ષા નિરીક્ષણ કેટલી વાર હાથ ધરવામાં આવે છે એ પણ અહીંયા જાણીશું. સાથે સાથે અગત્યનો એ પણ સવાલ કે શું નિરીક્ષણો વધુ વારંવાર કરવામાં આવશે કે કાર્યવાહીને વધુ કડક બનાવવામાં આવશે કે કેમ? નગરપાલિકા ગ્રાહકોને ખાદ્ય સુરક્ષા પગલાં વિશે કેવી રીતે જાણ કરે છે, શું અને શેના આધાર પર કાર્યવાહી થાય છે? આ તમામ સવાલો અહીંયા ખૂબ જ અગત્યના છે. ત્યારે તમામની સાથે આપણે ચર્ચા છડે ચોકને આગળ વધારીએ અને સવાલોની શરૂઆત કરીએ એ પહેલા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પિયુષભાઈ સુથાર, જે હમણાં આવ્યા છે. પિયુષભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે. સંજયભાઈ દવે કે જે ટીવી થર્ટીનના સિનિયર પત્રકાર છે, સંજયભાઈ સ્વાગત છે. અને સ્વાભાવિક રીતે રાજકીય વિશ્લેષક તરીકે આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. ત્યારે
એક રેસ્ટોરન્ટમાં અમે ગયા હતા, અહીંની જ વાત કરું છું, ગુજરાતની જ.
હમ હમ
એણે એવું લખ્યું હતું કે અમારે ત્યાં જમવા માટે કમ્પલસરી રસોડામાં થઈને જવું ટેબલ પર.
અચ્છા હમ હમ હમ
એટલે એવું બતાવવા માંગતા કે અમારું રસોડું એટલું નીટ એન્ડ ક્લીન છે, હાઇજીનિકલી અમે મેન્ટેન કરીએ છીએ.
હાઇજેન છે. હમ હમ
બાકી બધી જ રેસ્ટોરન્ટ તમે જુઓ, રસોડાની બહાર પાટિયું શું માર્યું હોય છે? અહીંયા કોઈએ પ્રવેશ કરવો નહીં સ્ટાફ સિવાય.
હમ
આટલું ખાલી ઓપન કરી નાખો આપણે, તો મને લાગે છે આપણે ડિબેટ નહીં કરવી પડે.
મને લાગે છે સંજયભાઈ અને પિયુષભાઈ વધારે સારી રીતે આમાં પ્રકાશ પાડી શકશે. કદાચ હવે એવું આવી પણ ગયું છે કે અચૂક કોઈ પણ ગ્રાહક છે એ રસોડાની મુલાકાત લઈ શકે છે.
જોઈ શકે, જોઈ શકે.
પણ અહીંયા બીજો સવાલ છે પિયુષભાઈ, જે રીતે આપણે વાત કરી રહ્યા છે અત્યારે, જે રીતે હું કહી રહ્યો છું, કદાચ હું ખોટો હોઉં તો મને ખ્યાલ નથી, પણ હવે ઓફિશિયલી ઓથોરિટી મળી ગઈ છે કે લોકો વિઝિટ કરી શકે છે કિચનની, પણ છતાં પણ કેટલા લોકો વિઝિટ કરે છે, કેટલા લોકો ચેક કરે છે, કેવી રીતે બને છે કોઈ વસ્તુ, કેવા પ્રકારની ક્વોલિટીનો ઉપયોગ થાય છે, કઈ રીતે ધ્યાન રાખવામાં આવે છે, મેન્ટેન કેવી રીતે કરવામાં આવે છે, કેટલા સમય જૂનું છે, એની એક્સપાયરી ડેટ શું છે, ત્યાં ક્લિનિંગ તો છે કે કેમ, આ આ કેટલા લોકો ચેક કરતા હશે પિયુષભાઈ તમારા મત મુજબ?
ચેક કરવાની ઈચ્છા તો ઘણી લોકોની હોય છે, પણ હમણાં આપણે તાજેતરમાં બે ત્રણ કિસ્સા એવા જોયા કે હાઈવેના હોટલોવાળાઓએ ગ્રાહકો સાથે મારામારી કરી, હોટલના સ્ટાફે ભેગા થઈને ગ્રાહક ઉપર હુમલો કર્યો.
હમ હમ
હવે આ બાબત એટલી બધી વાયરલ થાય ને એટલે જે પબ્લિક જોવા જવાવાળી છે ને એ ડરી જાય છે, કારણ કે આની અંદર પબ્લિકને એવું લાગે છે કે આ બધું અસામાજિક તત્વોનું ટોળું હોય એવું લાગે છે, જેના કારણે પબ્લિક અંદર જઈ શકતી નથી, રસોડામાં જોવા જઈ નથી શકતી.
હમ હમ પણ પિયુષભાઈ, આ તો કદાચ રેર હશે ને, આપણે તો કેટલી બધી જગ્યાએથી આ બધી વસ્તુ બહાર આવે છે, તો વિઝિટ તો થઈ જ શકે ને કિચનની.
આપણે સાહેબે કીધું ને, ઝેર ખાય પણ ઘેર ના ખાય, એ વાત સો ટકા સાચી છે કે આજ રજા છે તો ચલો ને, આજે થોડાક થાક લાગ્યો છે, નથી કરવું.
હમ
આ આળસ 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 એક આળસ અને બાળકોની ઈચ્છા પૂરી કરવા માટે
એમાં સ્વિગી ઝોમેટો ખાસ.
હમ હમ
જવું પડતું હોય છે અને જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે. અને આપણે જે કહીએ છીએ કે ત્રીસ ચાલીસ હોટલોમાં આ બનાવ બને એવું, ખરેખર આ વસ્તુ માંડ દસ ટકા જ બહાર આવતી હોય છે એની.
હમ નહીં નહીં, ત્રીસમાં તો બહાર આવ્યો, બનાવ તો ત્રણસોમાં બન્યો હશે. મારા શબ્દો ભગવાન કરે ખોટા પડે પણ સાચા જ છે એવી કહું.
હા, હું એ કહેવા માંગુ છું કે સંખ્યા તો ઘણી મોટી જ હોય છે.
હા હા
કોઈ પણ બનાવ બને, રાજકીય બનાવ બને, પોલીસ ખાતાનો બનાવ બને કે કોઈ પણ બાબતની બનાવ, કોઈ પણ ઘટના બની હોય, જે તમને પબ્લિકને ટીવીના માધ્યમથી બતાવવામાં પાંચ ટકા દસ ટકા જ બતાવવામાં આવતું હોય છે, બાકી એની પાછળનું બહુ મોટું રહસ્ય દબાઈ દેવામાં આવતું હોય છે.
હમ
આ પબ્લિકને ટેવ પડી ગઈ છે અને આગળ જે હોટલ રેસ્ટોરન્ટ વાળા છે ને એ લોકોને પણ ખબર પડી ગઈ છે કે આ લોકો આયા છે, જમીન જતા રહેશે.
હમ
એને પોચું પાડીને પાટું મારવું, મજબૂત આગળ મુજરો કરવો. તંત્રની જવાબદારી તંત્ર પોતે ભૂલી ગયું છે. મને એવું લાગે છે કે તમામ સિસ્ટમમાં તમામ જવાબદાર અધિકારીઓ ચોરી કરીને પાસ થયા છે, ડિગ્રી મેળવી હશે અને રિશ્વત આપીને હોદ્દો મેળવ્યો છે. હવે એ જે રિશ્વત આપીને હોદ્દો મેળવ્યો છે ને એ રિશ્વત વસૂલ કેવી રીતે કરવી?
હમ
એટલે હપ્તાખોરીને બધું કરીને રેડ પાડશે તો એનો જે દંડ હશે કદાચ દસ હજાર દંડ હશે, તો એને કહી દેશે કે ચાલ કંઈ નહીં વાંધો નહીં, તું મને પાંચ હજાર આપી દે, હું હજારની પાવતી બનાવી દઉં છું, છ હજારમાં પતી જશે.
હમ
આ નીતિ ઉપર સો ટકા આ નીતિ ઉપર ચાલે છે. અનેક જગ્યાએ બાબતો જાણવા પણ મળી છે.
હમ
તમામ બાબતે આજે દુકાનની અંદર ઘૂસી જાઓ તો નાની દુકાનદારના ત્યાં પ્લાસ્ટિકની કોથળીઓ ખોરવા માટે, દુકાનની અંદર ઉંદેડા ફરતા હોય ને એમ એ રીતે અધિકારીઓ ફરતા હોય છે પ્લાસ્ટિક કોથળીઓ ખોરવા માટે, કે જે પ્રતિબંધવાળી છે.
હમ
તો તમે હોટલોમાં જાઓ ને, પણ મોટી મોટી હોટલોમાં જાઓ ને, આ લોકો આજે નોનવેજ ખાતા થઈ ગયા. હિન્દુઓને ખાવામાં નોનવેજ પીરસાઈ જાય છે. શું ધ્યાન રાખવામાં આવે છે? આજે કેટલું તમે કેટલી હદે બેદરકાર થઈ ગયા છો, કેટલી હદે નિષ્ફળ થઈ ગયા છો, કેટલી હદે ગુલામી કરી રહ્યા છો વીઆઈપીઓની કે ઉચ્ચ અધિકારીઓની, કે જે લોકો તમને કહે છે કે ભાઈ તું અહીંયા ગાડી રેડ ના પાડતો, જે લોકો ભલામણ કરે છે ને એ લોકોના તમે ગુલામ બન્યા છો, જેના કારણે પબ્લિક અત્યારે શોષણ વેઠી રહી છે અને આ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે.
હમ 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 બહુ સાચી વાત કરી તમે. અને તમે જ્યારે વેજના નામે નોનવેજ પીરસાય, આનાથી વધારે તો ખરાબ શું જોઈએ ભાઈ? કેવું કહેવાય સંજયભાઈ, પુડલો કહીનો ઓમલેટ પીરસી દેવામાં આવે, માણસ જાય ક્યાં? એટલે આ પ્રકારની સ્થિતિ જે છે.
એટલે ઘોર અંધેર, સો ટકા ઘોર અંધેર જ છે.
અચ્છા પિયુષભાઈ, યુવાઓનું જે વલણ જે બહાર ખાવા માટે જે વધી ગયું છે, ઘર પરિવાર સરસ મજાનો હોય અને છતાં પણ, અને એમાં પણ ઘર પરિવારના લોકોની પણ અગર હું વાત કરું તો સેટરડે સન્ડે કદાચ જો બહાર ના જમે ને તો ઓકવર્ડ લાગે કે ભાઈ રવિવાર છે ને ઘરે રસોઈ બનાવી નથી લાગતો. હવેનો આ ટ્રેન્ડ જે થઈ ગયો છે, મારે સમજવું છે, હું એનો વિરોધી નથી, અલગ અલગ ટેસ્ટ મને પણ ભાવે છે, હું પોતે બી એક ફૂડી વ્યક્તિ છું, પણ કમ્પલસરીલી બહારનું જ ફૂડ અને એમાં સેટરડે સન્ડે હોય તો ઘરે ના જ ખાવું, ખાસ કરીને યુવાઓમાં જે કલ્ચર વધ્યું છે એ પણ એક જવાબદાર છે ને કે આ આખા બિઝનેસ એક અલગ ટ્રેન્ડ આપી રહ્યો છે.
યુવાઓ દેખાદેખીમાં દેખાદેખીમાં અને પાર્ટી, બર્થડે હોય, એન્ગેજમેન્ટ થાય, કોઈ પણ બાબત હોય, કોઈને સારા પર્સન્ટેજથી પાસ થયો હોય, તો આ બધી દેખાદેખીની પાછળના બધાના કારણે લોકો કે આવે છે પાર્ટી જોઈએ, પાર્ટી જોઈએ એમ કરીને બધા બહાર ઉપડી જતા હોય છે.
હમ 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 હમ
આ જ મેઇન મહત્વની વસ્તુ આ જ છે. અને પેરેન્ટ્સની બી થોડી ભૂલ છે કે ભાઈ તમે અઠવાડિયે કે દસ દિવસે કે પંદર દિવસે એક વખત આ રીતે બહારનું ખાઈ શકો છો, રેગ્યુલર ખાવાથી શરીર બગડે છે. આ પેરેન્ટ્સ પણ નથી કહી શકતા, કારણ કે બાળકોને અત્યારે કોઈ જાતનું પ્રેશરાઇઝ કરી શકાતું જ નથી.
હમ
અત્યારે હાલની પરિસ્થિતિ એટલી ખરાબ છે.
હમ
અને બીજા જે આમાં ઘણા ષડયંત્રો બહુ મોટા ચાલતા હોય છે કે એક કોઈ બી એક વ્યક્તિને એમ લાગે કે આને બગાડવો છે તો બહારનું વાતાવરણ, સંઘ એવો રંગ જે કહીએ છીએ ને, તો બહારનું વાતાવરણ એટલા અસામાજિક તત્વોના સંઘમાં જો આવી જાય ને તો એ તમારો સીધામાં સીધો સારામાં સારો બાળક હશે ને તો પણ એ એના ટોળામાં રંગાઈને એ અસામાજિક તત્વો બની જશે. આજે એક બ્રાહ્મણ જેવા બ્રાહ્મણો નોનવેજ ખાતા થઈ ગયા છે અને એ જ બ્રાહ્મણો આપણા ત્યાં આવીને હવન કથા પૂજન કરતા હોય.
અનેક બાબતમાં જુઓ, અનેક ધર્મના લોકો જુઓ કે જેને આપણે ચુસ્ત ધર્મ કહીએ છીએ, હિન્દુ ધર્મ, કે જેની અંદર નોનવેજ નથી ખવાતું, તો એવા લોકો પણ આ ખાતા થઈ ગયા છે.
હમ
એની પાછળ આ બહુ મોટું સ્કેમ બી કહી શકાય અને આપણે સમજી પણ શકીએ છીએ કે આટલી હદે આવું હોય તો આ પાછળ મોટું ષડયંત્ર હોઈ શકે, દરેકને હિન્દુ નોનવેજ ખાતા કરી દો, આવું પણ હોઈ શકે છે.
હમ
એનો કોઈ શક્યતા નથી. બાળકોને ખરેખર વાલીઓએ સમજવાની જરૂર છે કે આ ખાવાથી આ વસ્તુ બને છે. અનેક બાબતો આજે મહેનત, સારામાં સારી મહેનત કરવાવાળો માણસ કદી કોઈ દિવસ જેને એક પાંચ સામાન્ય તાવ પણ નથી આવતો, એક વર્ષની અંદર એ અઢીસો રૂપિયાની દવા પણ નથી ખાતો, આજે માણસના લીવરમાં અને આંતરડામાં ઇન્ફેક્શન થાય અને પરિસ્થિતિ ઊભી થાય એનું કારણ શું છે?
હમ હમ
સખતમાં સખત મહેનત કરે છે, જેટલું પાણી પીવે છે એનાથી વીસ ટકા પાણી એનું પરસેવા રૂપે બહાર નીકળે છે. એ નિરોગી માણસ છે તો પણ આ પરિસ્થિતિ બનવાનું કારણ છે આ બહારનું ખાવાની વસ્તુ. જે બહારનું ખાવામાં આવે છે ને એની અંદર કોઈ જ કંટ્રોલ હોતો નથી, કોઈ સ્પષ્ટતા, કોઈ શુદ્ધતા નથી હોતી.
હમ
સવારે દાળ બનાવીને મૂકી દે ઉકાળીને, આજે કોઈ માંગે કે ભાઈ દાળ ફ્રાય જોઈએ છે તો એ દાળને ગરમ કરીને ઉપર ખાલી તડકો કરીને આપી દે ને દાળ ફ્રાય.
હમ
કોઈ કે ગુજરાતી દાળ, તો એ જ દાળની અંદર ગુજરાતી વઘાર કરીને આપી દે એટલે ગુજરાતી દાળ. આજે સવારે બાફેલી દાળ તમે રાતે અગિયાર વાગે હોસ્ટેલમાં જાઓ તો પણ તમને એ ખાવા મળશે. આ પરિસ્થિતિ દરેક હોટલની છે. કોઈ વસ્તુ તાજી બનાવીને નથી આપતા, તમને પાંચ મિનિટમાં તમને ખાવાનું પીરસે. તમે વિચાર તો કરો કે ઘરે તમે ઘરે રસોઈ બનાવો છો તો ત્રણ કલાકે રસોઈ બને છે આખા ઘરની, તો હોટલમાં તમને પાંચ મિનિટમાં દસ મિનિટમાં તમને ખાવાનું પીરસી દે છે.
હમ હમ
તમે વિચાર તો કરો કે કેટલું ક્યારની તૈયારી કરીને મૂકી હશે.
તમારી વાત સાચી છે. તમે હોટલની વાત કરો છો, જે લોકો સ્વિગી ઝોમેટોથી જે લોકો ઓર્ડર કરતા હોય છે એ લોકોની તો તમે વિચાર કરો કે દસ મિનિટમાં ફૂડ આપવાની ગેરંટી જ્યારે એ લોકો આપતા હોય તો ઓર્ડર મળે ક્યારે, બનાવે ક્યારે, ત્યાંથી ડિલિવરી બોયને આપે એ નીકળે ક્યારે ને એ પહોંચે ક્યારે? એની જગ્યાએ એને દસ મિનિટમાં, એટલી તો ઘરે મેગી બનતા બી વાર લાગે છે એનાથી વધારે તો.
આ વિચાર ક્ષમતા ઘટી ગઈ છે બધાની.
એટલે આ વસ્તુ, હા બિલકુલ. પ્રશાંતભાઈ, બીજું એક ટ્રેન્ડ એ બી હતો ને, જે પિયુષભાઈ વાત કરી અને હું એડ ઓન કરું તો એક સમય હતો આપણે લોકો જ્યારે નાના હતા એ સમયે જ્યારે કોઈ પ્રસંગ આવતો હતો, અત્યારે આપણે એવું બી કહીએ છીએ કે ચલો એન્ગેજમેન્ટ છે કે મેરેજ છે કે બર્થડે પાર્ટી છે કે રિઝલ્ટ સારું આવ્યું કે કોઈ બહુ મોટા ઇવેન્ટમાં આવીને પાર્ટી શાર્ટી થાય, ઠીક છે, પણ આપણા ટાઈમમાં તો એ વખતે પણ લોકોને ઘરે બોલાવીને એક ડિનર પાર્ટીનું આયોજન થતું હતું, જેમાં બધા મિત્રો ભેગા થતા હતા, વડીલોને મળતા હતા, આશીર્વાદ લેતા હતા. બેસતા વર્ષો બી એ ટ્રેન્ડ હતો, આપણને સૌને ખ્યાલ છે. હવે તો એમ જ થયું કે પાર્ટી શબ્દ આવે એટલે આમ તો પાર્ટીમાં ઘણું બધું એડ ઓન થઈ ગયું છે, એમાં ગુજરાત હજી કહેવાતું બાકાત છે, જે સારી વાત છે, પણ એટલીસ્ટ ફૂડ પર આપણે જઈએ ડ્રિંકને વાત કરતા તો એમ જ થઈ ગયું છે કે પાર્ટી એટલે બહાર હોટલ રેસ્ટોરન્ટનું જમવાનું, એનો બી વાંધો નથી. પણ આવું જ્યારે સામે આવે છે તો કેમ સમાજ છે, વડીલો છે, સારા લોકો છે, એક થઈને કોઈ એક એક્શન પર નથી આવતા, એ દુઃખની વાત છે અહીંયા. પણ ત્રીસની જો વાસ્તવિકતા આખા ગુજરાત પર તૂટી પડે ને સરકાર, તો મને લાગે છે કે ત્રીસ હજાર હોટલ પર આવી હોય આખી કાર્યવાહી થાય અને છ ની જગ્યાએ છ હજાર જણને ક્લોઝર નોટિસ આપવામાં આવે.
બિલકુલ બિલકુલ.
આપ શું કહેશો પિયુષભાઈ, તમને લાગે છે કે આંકડાઓ જે સામે આવે છે પૂરતી ચકાસણી, પૂરતી તપાસ થઈ છે કે હજી બી વધારે આંકડા હોઈ શકે છે?
સાહેબે કીધું કે મંત્રી સાહેબે થોડીક ધ્યાન રાખવું જોઈએ અને કડક કાર્યવાહી કરવી જોઈએ.
પણ આજે હું જ ધારો કે હું રેડ પાડનારો અધિકારી છું કે હું એ વિભાગનો ખાતાનો મંત્રી છું, હવે મારા પરિવારને કોઈની દસ હોટલો છે તો શું હું તંબુર રેડ પાડવાનો હતો ને કાર્યવાહી કરવાનો હતો?
હમ
મળતિયાઓની જો બાબત આવે છે, આ મેઇન વસ્તુ તમને હકીકત સાચી વાત છે કે જ્યાં બી જાઓ તમે મોટી મોટી હોટલો, રેસ્ટોરન્ટો, ફાઇવ સ્ટાર, થ્રી સ્ટાર જે હોય એક્સ વાય ઝેડ, એ જ્યાંક ને ક્યાંક મળતિયાઓના છેડા અડતા હોય છે, ક્યાંક ને ક્યાંક ભાગબટાઈ થતી હોવાના કારણે એમને સાચવી લેવામાં આવતા હોય છે.
હમ
અધિકારીઓ રેડ પાડવા જાય તો ઉપરથી ઓર્ડર આવે કે ભાઈ તારે જગ્યા પર નોકરી કરવાની છે, એના કરતાં તું સાનો માનો નીકળ ને તું તો એને એનું કામ કરવા દે, તું તારું કામ કરને, પગાર લેને ટાઈમસર.
હમ
હવે આ બધી બાબતના કારણે ખરેખર કામગીરી થતી નથી.
હમ
અને આ અરે ઘણી વખત રાત્રે અમે જોઈએ નાની નાની દુકાનો, કેવી નાની નાની દુકાનો, વાસણની દુકાન, વાસણની દુકાન શું કચરો કરતી હશે?
હમ
તો રાત્રે એક વાગે, બે વાગે, રાત્રે ત્રણ વાગે સીલ મારી જાય દુકાન ઉપર અને સવારે આઠ વાગે સીલ ખુલી જાય.
હમ
આ તમારી કામગીરી? તો તમે શું સાબિત કરવા માંગો છો?
હમ
તમે ખાલી ઉપરવાળા અધિકારીઓને, ઉપરના નેતાઓને સાચવવા માટે અને સારું દેખાડવા માટે કાગળ ઉપરની કામગીરી કરીને ટાર્ગેટ પૂરો કરવા માટે કામગીરી કરો છો.
હમ
એક એક્ઝામ્પલ છે કે ટ્રાફિક વિભાગ ટાર્ગેટ આપે છે, ટ્રાફિક વિભાગ ટાર્ગેટ આપે છે કે એએસઆઈ આટલા મેમાં બનાવવાના, હેડ કોન્સ્ટેબલે આટલા બનાવવાના, પીઆઈ આટલા બનાવવાના, ટાર્ગેટ આપે બનાવવાના.
હમ હમ હમ
કોઈ ભલે ગુનો ના કરે, બોચું ઝાલીને પણ બનાવો એને ગુનોગાર અને ટાર્ગેટ પૂરો કરો.
હમ હમ હમ
તો આ તમે ટાર્ગેટ ખાલી કાગળ ઉપર બતાવવા માટે થઈને કામગીરી કરો છો. ખરેખર કામગીરી કરવી હોય ને તો ખાનદાની જોઈએ, ખુમારી જોઈએ, સ્વમાન જોઈએ, જે જવાબદાર તંત્રમાં નથી, જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે અને લોકો બેફામ બને છે. તમારી નબળાઈ, તમારી નિર્દયતા, તમારી નિષ્ફળતાના કારણે લોકો બેફામ બન્યા છે અને જનતાને આ પરિસ્થિતિ વેઠવી પડે છે.
હમ હમ બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને આ તમામની સાથે આપણે આ ચર્ચાને અત્યારે રસપ્રદ ચર્ચા છે અને ચાલુ રાખીશું, સમજવાની કોશિશ કરીશું કે શું થઈ શકે એવું છે ને શું થવું જોઈએ. બસ એને માંદગીનું જ મેનુ કહેવાય. એ તમામ વસ્તુ જે જોખમી છે એની એન્ટ્રી જ કેમ થાય છે?
હમ
આપણે દારૂબંધીમાં હંમેશા સવાલ ઉઠાવતા હોઈએ છીએ ને કે આવ્યું ક્યાંથી, પકડાયું આટલું, પણ એની એન્ટ્રી વારંવાર કેમ થઈ રહી છે? તો એ રીતે તમામ વસ્તુ, પ્લાસ્ટિકની તમે વાત કરી, આવી તમામ વસ્તુ આપણે હમણાં આપણે તમાકુની બી અંદર જોઈ લઈએ, હંમેશા આપણને ખબર છે કે એમાં બતાવે છે કે સિગરેટના બોક્સ પર એવું બતાવે છે કે it is injuries to health, પણ છતાં પણ એ વસ્તુ છે તો ખરી. એટલે આ એક વ્યવસ્થા પિયુષભાઈ જે આપણને ખબર છે કે ડેમેજ કરી રહ્યું છે અથવા વધારે ડેમેજ કરશે, એને પણ આપણે અલાઉ કરીએ છીએ, એ બી તો એક મોટો પ્રશ્ન છે અહીંયા ફૂડ ઇન્ડસ્ટ્રીને લીધે ખાસ તો.
એક હમણાં એ બાબત જણાવો, અસામાજિક તત્વો જ્યારે તલવારોને બધું લઈને નીકળે છે, બુટલેગર જ્યારે દારૂ લઈને નીકળે છે, જે ગાડીમાં દારૂ લઈને જતો હોય છે, તો એ દારૂને પણ જમા લઈ લેવામાં આવે છે
હમ હમ
અને એને પાછો નથી આપવામાં આવતો, અને વાહન પણ જમા લઈ લેવામાં આવે છે.
હમ
અસામાજિક તત્વોની તલવારો, છરા, ભૂખતી, ભાલા જે કંઈ હોય બધું જમા લઈ લેવાનું, એમને પાછું આપવામાં નથી આવતું.
હમ
તો એવી રીતે આ જે ખાણીપીણીમાં આવી ગંદકીને આવું જે નિયમ ભંગ કરે છે, તો એ વસ્તુને દંડ ભરીને પછી આપવાની કોઈ મતલબ ખરો? તો પછી પેલા દારૂ આવે પણ પાછું આપી દો ને દારૂ દંડ ભરાઈને, તલવારો બલવારો પાછી આપી દો ને દંડ ભરાઈને. એવું ક્યાં કરવાની જરૂર છે? એ થોડું એ જોખમી છે તો પેલું પણ જોખમી જ છે ને. આ લારી પર જે ખાવાનો એ પણ જીવનો જોખમ જ છે. તો એ રીતે કાર્યવાહી એ રીતે કરો ને, બધાને સરખું રહે એ રીતે. જે આજે તમે કીધું એક લારીવાળો આવાસ યોજનામાં રહે છે, ચણાપુરી વેચે છે અને એ લારીવાળો છ મહિનાની અંદર પિસ્તાલીસ લાખની દુકાન લઈ લે છે અને દુકાનમાં ચાલુ કરી છે, તો હવે એને તમે પંદર હજાર વીસ હજાર દંડ આપશો તો શું એ વિચાર કરશે? તમારો પંદર વીસ હજાર દંડ તો એમ ફેંકી દેશે તમારા મોઢા ઉપર. તો દંડ આપવાથી કઈ સુધારો આવવાનો નથી. હા, થોડો કંટ્રોલ થોડો થશે, બાકી સો ટકા સુધારો નહીં આવે. દંડ તો આપણા ટ્રાફિક વિભાગે ઘણો ઉઘરાવે છે, કરોડો લાખો રૂપિયાનો, પણ પરિવર્તન શું આવ્યું? ઝીરો. દંડ ઉઘરાવવાથી શું પરિવર્તન આવ્યું? તિજોરી જ ભરાય, ભંડોળ જ ભેગું થાય છે. ખરેખર કડક કાર્યવાહી કરવી હોય તો જે હોટલમાંથી જે વસ્તુ બનાવ બને એ હોટલમાં કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓ સાથે તમામ ટેબલો, રેસ્ટોરન્ટના તમામ કિચન, તમામ સામાન રોડ ઉપર બહાર કાઢીને આખી રેસ્ટોરન્ટને સાફ કરાવડાવો, એ બધું વસ્તુ ચોખ્ખી કરાવો. ખાણીપીણીની તાત્કાલિક તમામ બાબત ગમે તેટલી મોંઘી હોય રોડ પર ફેંકી દો, એનો નાશ કરો. જે રીતે દારૂનો નાશ કરો છો, પાછું નથી આપતા, તો આનો પણ નાશ કરો ને, કડક કાર્યવાહી કરો. અને તમામનો ખર્ચ કોર્પોરેશને એ હોટલના માલિક સાથે લેવો જોઈએ. અને પછી ચાલુ કરે એ પછી એક મહિના સુધી કોર્પોરેશનના અધિકારીઓએ રેગ્યુલર જવું જોઈએ, કાં તો
એને એનું સેમ્પલ જમા કરાવવાનું રોજ, જેમ કેદીને નથી
હા, અલગ અલગ નાગરિકોને અલગ અલગ નાગરિકોને મોકલો. તમે જાતે જાઓ તો તમને ઓળખી જશે, તમે ભાગ પટાઈ કરી લેશો, ભ્રષ્ટાચાર કરી લેશો.
હું એ જ વાત કરવાનો હતો જીગર.
ખેર, આ બધી ગમતની વચ્ચે આપણે સમજવાની ખૂબ આવશ્યકતા છે કે આ ખૂબ ગંભીર મુદ્દો છે. ચોવીસ એકમો સીલ કરવા પડે, ત્રીસ જગ્યાએ આપણને ઓપનલી એક જ મહિનાના આટલી બધી વસ્તુ આવી ઘટનાઓ સામે આવે, છ ને ક્લોઝર નોટિસ મળે, આનાથી ગંભીર શું વાત હોય? અને મારે બિલકુલ કહેવાની જરૂર નથી કે આંકડા જે સામે આવે છે એનાથી વધારે આંકડા હોઈ શકે છે જે ઘણીવાર સામે નથી આવ્યા. ક્યાંક લોકો રૂઠીને જતા રહ્યા હશે, ક્યાંક લોકોએ કમ્પ્લેન નહીં કરી હોય, ક્યાંક લોકોએ જવાનું બંધ કરી દીધું હશે, ક્યાંક લોકોએ પૈસાની લેવડદેવડથી વાત પતાવી દીધી હશે. આવી ઘણી બધી વાત, ઘણી બધી ઘટનાઓને ક્યાંક લોકોને હેલ્થ મોટા પાયે જોખમમાં આવી પણ ગયા હશે. ખેર, પ્રશાંતભાઈ, પિયુષભાઈ, સંજયભાઈ, આપ તમામ મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ. દર્શક મિત્રો, એક સમય હતો જ્યારે આપણે હજુ પણ આ ગુજરાતની અંદર એ કલ્ચર, એ ટ્રેન્ડ તો છે જ કે જ્યારે રાંદલ છઠ શીતળા સાતમ આવે અને રસોડું જ્યારે બંધ થાય, ગેસ ચૂલોને સળગાવવામાં ન આવે અને ત્યાં દીવાબત્તી આરતી કરીને એમની વિધિસર પૂજા કરવામાં આવે, તો એક દિવસ માટે પણ આપણને થતું હતું કે આજે આપણને રસોઈ નહીં બનાવવામાં આવે, આજે આપણને નહીં ખાવામાં આવે, હજી એક દિવસ રાહ જોવી પડશે. એ ઉત્સુકતા ઘરની રસોઈની હતી અને એ સત્કાર અને એ પ્રકારનો પ્રેમ એ રસોઈની અંદર જોવા પણ મળતો હતો કે આપણાથી એક દિવસ પણ રહેવાતું નહોતું. અને એ દિવસે મમ્મી આપણને કહેતી હતી કે ના બેટા, આજે એક દિવસ તો ગેસનો ચૂલો નહીં સળગે, એટલે આવતીકાલે તું જે કહીશ એ બનાવી દઈશ. અને એ ઉત્સુકતાને આપણે માણતા પણ હતા. આજે આપણી પાસે બધું જ છે, ઘર, પરિવાર, સારી રસોઈ, પણ આપણને શનિ રવિ હોય કે મોકો મળે આપણે તરત બહાર દોડી જઈએ છીએ. કદાચ આપણે સૌથી પહેલાં જવાબદાર છે, ત્યારબાદ વ્યવસ્થા જવાબદાર છે અને અચૂક જે રેસ્ટોરન્ટ હોટેલ છે એ તો જવાબદાર છે જ. આશા રાખીએ કે જલ્દીથી આ વ્યવસ્થા બદલાય અને લોકોના જીવ જોખમમાં ના મુકાય. માંદગીના મેનુ સાથે ચર્ચા છડે ચોકમાં બસ આજના મેનુમાં અત્યારે આટલું જ. આવતીકાલે ફરી એકવાર નવા વિષય, નવા સબ્જેક્ટ સાથે આપની સાથે જોડાઈશું. નમસ્કાર.